હાલો, ભાવનગર, ભાવનગર, ભાવનગર. તમે જુઓ, મેં રિક્ષા લીધી. હાવ નવરા બેહી રહેવું એની કરતા કાંઈક ધંધો તો થાય.
હે ભોળા દાદા, પેસેન્જર આવ્યા?
ના ના, પણ તું અહીંયા હું કામ આવ્યો?
એ મેં કીધું હું રિક્ષા હાંકું અને તમે વાડીએ બેહો. ઓય બાપા.
ના રે ના, રિક્ષા હું હાંકી, તારે વાડીએ રહેવાનું છે.
પણ વાડીએ કાંઈ કામ તો છે નહીં અને મને એકલા એકલા વાડીએ નો ગમે.
તો રિક્ષા તો મારે જ હાંકવાની છે.
એ હારું, રિક્ષા તમે હાંકજો, મને કંડક્ટરમાં રાખો, હું ભાડું ઉઘરાવીશ.
પણ એટલે આ ક્યાં લક્ઝરી છે કે તું કંડક્ટરમાં રે, હું ભાડું ઉઘરાવી લઈશ.
પણ આ તો શું છે, કોક ભાડું આપ્યા વગર વ્યા જાહે તો આપણે ખોટ નો આવે, એટલે કહું હું ધ્યાન રાખીશ.
આ ઈ હાસુ હો.
તો હાલો, રિક્ષા લઈને ગામમાં વ્યા જાવી, ગામમાં પેસેન્જર હશે.
એ હારું હાલ.
હે, રિક્ષા આવે છે. હે ભોળા દાદા, તમે?
હા, રિક્ષા લીધી ને.
હારું છું, મેળ પડી ગયો. લ્યો, લે એલા, પાર્સલ મુકાય.
કઈ બાજુ જવાનું છે બકુલભાઈ?
એ મારા હાહરિયામાં જવાનું છે, હાડીનું પાર્સલ મૂકવા.
200 રૂપિયા ભાડું થાય.
200 રૂપિયા થોડું ભાડું હોય, 60 રૂપિયા ભાડું હાલે.
હા, પણ તારા 50 રૂપિયા અને 150 રૂપિયા પાર્સલ નું ભાડું.
હવે પાર્સલ નું ભાડું થોડું ગણવાનું હોય.
પાર્સલ નું ભાડું ગણવું જ પડે ને, કવડું મોટું પાર્સલ છે. પાર્સલ રિક્ષામાં મૂક્યું પછી તો કઈ જગ્યા જ ન વધે, અમારે પેસેન્જર કેમ બેહાડવા?
હવે એ તો તમારો પ્રશ્ન છે, તમારે રિક્ષા મોટી લેવી જોઈએ ને.
એ સલાહ આપવાની કાંઈ જરૂર ના, તારે જાવું હોય તારા હાહરિયામાં તો 200 રૂપિયા ભાડું થાય.
લ્યો બોલો, મારી પાસેથી 200 રૂપિયા જોવે, તમારા તો 60 60 રૂપિયા ગણો, તમારું ભાડું તમારે ગણવું જ નથી.
રિક્ષા અમારી છે.
તો પણ એક કામ કરો, મારે મારા હાહરિયામાં નથી જવું, તમે એકલું પાર્સલ પગાડી દો, 60 રૂપિયા આપી દઉં.
પાર્સલ એ પોગાડી દેવી, 200 રૂપિયા થાય.
200 રૂપિયા હું નહીં આપું હો, 60 રૂપિયા આપીશ.
60 રૂપિયા નહીં હો બકુલભાઈ, 200 રૂપિયા તાહે, અમને શું મળે એમાં?
તો એક કામ કરો, હું 200 રૂપિયા આપી દઉં, મને રિક્ષા આપી દો, હું પાર્સલ મૂકીને પાછો આવું.
ના રે ના, રિક્ષા નહીં મળે હો.
લ્યો બોલો, તો તમ તારે જાવ, હમણાં ગામમાંથી ટેમ્પો નીકળશે જ તે, હું તો મફતમાં પગી જઈશ.
હે?
ઓય બાપા.
તો પણ રિક્ષા કાં ઊભી રાખે?
હાલો ભોળા દાદા, આપણે બીજેથી પેસેન્જર ગોતવી.
લ્યો બોલો, એક તો પાર્સલ ટાઈમે પગાડવાનું છે ને કઈ વાહન નીકળતું નથી.
ઈ આમ રિક્ષા આવે.
હે ભોળા દાદા, તમે?
હા.
રિક્ષા લીધી કે હું?
હા, કાંઈક તો ધંધો કરવો કે નહીં?
હારું હારું, અમારે ભાવનગર જવાનું છે, બોલો તમારે ભાડું કરવું છે?
એ ભાડા કરવા તો રિક્ષા લીધી.
હા હા, ઈ હારું લ્યો.
એક એક જણાનું 50-50 રૂપિયા ભાડું થાય.
એ વાંધો નહીં, હવે લ્યો આપણે બેહો.
ભોળા દાદા, તમે મમરાભાઈ ને મૂકીને આવો ને કે હું બીજા પેસેન્જર ગોતી રાખું.
એ વાંધો ના.
હે ભોળા દાદા, રિક્ષા હાલતી કેમ ના?
કોને ખબર?
ભોળા દાદા, રિક્ષા આપો ને, આવો ને.
પણ રિક્ષા હાલવી જોઈએ ને.
મને તો એવું લાગે વજન વધી ગયો.
આ ઈ તારું હાચું હો.
મમરાભાઈ, રિક્ષા નહીં હાલે, તમારો વજન તો જોવો કેટલો બધો છે.
પણ એટલે વજન છે તો છે, એમાં એની શું કરવી?
પણ રિક્ષા હાલવી જોઈએ ને.
મમરાભાઈ, રિક્ષા નહીં હાલે, અમારે નથી જવું. હાલો ભોળા દાદા, આપણે બીજા પેસેન્જર ગોતવી.
ઊભા રહ્યો લ્યા, તમ તારા ડબલ ભાડું લઈ લેજો બસ.
પણ મમરાભાઈ, ભાડાની વાત નથી, તમારા બધાનો વજન જોવો, અમારી રિક્ષા બગડી જાહે.
લ્યો બોલો, પેલા સકોડો નીકળ્યો ઈ ભાઈ અમને નો બેહાડ્યા, પછી મેજિક નીકળ્યું ઈ ભાઈ અમને નો બેહાડ્યા, હવે તમે અમને રિક્ષા નથી બેહાડતા તો અમારે ભાવનગર જાવું કેમ?
હા, પણ તમારે મોટર છે જ તે, મોટર લઈને વયા જાઓ.
પણ ભોળા દાદા, મોટરમાં બેહવાની આવડા ના પાડે છે.
હા, તો રિક્ષા હાલવી જોઈએ ને.
ભોળા દાદા, ભાવનગર મૂકી જાવ ને.
તો એક કામ કરવી, એક એક જણાને ભાવનગર મૂકી જાવી, 200-200 રૂપિયા ભાડું થશે.
ના રે ના, તો તો મને મોંઘું ન પડે.
તો પણ અમારે રિક્ષા નથી હાલતી, અમારે નથી ભાડું કરવું. કા ભોળા દાદા?
તો હું?
એ કાંઈ વાંધો નહીં, હાલો લે, આપણે હેઠે ઉતરો.
હાલો ભોળા દાદા, આપણે બીજા પેસેન્જર ગોતવી. હે ભોળા દાદા, રિક્ષા કેમ નો હાલી?
કોને ખબર?
તો હવે તો વજન ઘટી ગયો, હવે તો રિક્ષા હાલવી જ જોવે ને.
જો તો તારે હેઠે પાણો નથી ને?
એ હારું. ના ના, ટાયર હેઠે પાણો તો નથી.
તો રિક્ષા કેમ નહીં હાલતી હોય?
હજી એકવાર રિક્ષા હાંકો તો.
એ હારું.